Hello friends, good evening all of you friends. આજના આપણા જે એમસીક્યુ સેશન છે કે જેમાં આપણે મગફળીના પાક વિશેની બધી ઇન્ફોર્મેશન મેળવશું. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજની આપણે એમસીક્યુ સિરીઝ છે કે જેની આપણે શરૂઆત કરીએ, બરાબર છે? પરંતુ આપણે આજના એમસીક્યુ સિરીઝની શરૂઆત કરીએ એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે કે જેને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ઓકે, અને જે પણ નવા ફ્રેન્ડ્સ આપણી જોડે જોડાય છે તો એ લોકોને જો ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો લિંક છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તેનો યુઝ કરી શકે છે. ઓકે, તો ચલો સ્ટાર્ટ કરીએ આજનો આપણો એમસીક્યુ સિરીઝનો ફર્સ્ટ ક્વેશ્ચન કે મગફળીનું વૈજ્ઞાનિક નામ શું છે? તો મગફળીના જો વૈજ્ઞાનિક નામની વાત કરવામાં આવે તો એનું વૈજ્ઞાનિક નામ છે એરાચિસ હાઇપોજિયા, બરાબર છે? અને આપણે આજે મગફળી છે કે જેમાં રંગસૂત્રો કેટલા જોવા મળે છે? 40 જોવા મળતા હોય છે, બરાબર છે? અને મગફળી છે કે જેનું સૌથી વધુ વાવેતર આપણે ભારતમાં કહીએ તો ગુજરાતમાં, કર્ણાટક રાજ્યો જે છે, તમિલનાડુ છે, ત્યાં આપણને જોવા મળે છે, બરાબર છે? ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મગફળીનું મૂળ વતન કયું છે? એટલે કે મગફળીનું જે ઓરિજિન છે એ કયું છે? તો બ્રાઝિલ છે, બરાબર છે? કે જે બ્રાઝિલ એ સૌપ્રથમ વખત કહેવાય ને કે ઉદ્ભવ સ્થાન છે મગફળીના પાક માટેનું, બરાબર છે? ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન, સમગ્ર ભારતમાં મગફળીના વિસ્તાર અને ઉત્પાદનમાં કેટલામું સ્થાન ધરાવે છે? એટલે સમગ્ર વિશ્વમાં ભારતનું સ્થાન છે કે જે મગફળીના વિસ્તાર અને વાવેતરમાં કેટલામું છે? તો પ્રથમ સ્થાન ધરાવે છે, બરાબર છે? મગફળીના જો વાવેતર અને વિસ્તારની વાત કરવામાં આવે તો પ્રથમ છે, બરાબર છે? ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મગફળીના પાક માટે કેવી જમીન અનુકૂળ આવે છે? તો મગફળીના પાકની જો વાત કરવામાં આવે જમીનની તો તટસ્થ અને આલ્કલાઇન જે જમીન છે કે જે મગફળીનો પાક લેવા માટે અનુકૂળ આવતી હોય છે, બરાબર છે? એટલે આપણો રાઈટ આન્સર આવશે આપેલ બંને, બરાબર છે? ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મગફળીના તેલમાં કયા પ્રકારના પ્રજીવક હાજર હોય છે? તો મગફળીનું જે તેલ છે કે જેમાં પ્રજીવક ઈ એટલે કે ટેકોફેરોલ જે છે એ હાજર હોય છે, બરાબર છે? અને આ જે પ્રજીવક ઈ હાજર હોય છે એના લીધે શું થતું હોય છે? તો કે જે આપણે મગફળીનું તેલ હોય છે કે જે લાંબો સમય સુધી આપણે સ્ટોર કરી શકતા હોઈએ છીએ, બરાબર છે? એટલે કે આ પ્રજીવક ઈ એટલે કે ટેકોફેરોલ જે છે એની હાજરીના લીધે આપણે જે મગફળીનું તેલ હોય છે એ 1 વર્ષથી 1.5 વર્ષ સુધી આપણે સ્ટોર કરી શકતા હોઈએ છીએ, બરાબર છે? ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભેજવાળા વાતાવરણમાં લાંબા સમય સુધી મગફળીને સંગ્રહ કરવામાં આવે, બરાબર છે? એટલે કે સંગ્રહ કરવામાં આવે ભેજવાળા વાતાવરણથી તો એમાં કયા પ્રકારની ફૂગ લાગે છે? તો જો મગફળીનું જો આપણે વાત કરવામાં આવે તો ભેજવાળું જ્યારે વાતાવરણ હોય છે, બરાબર છે, અને તેમાં ભેજવાળા વાતાવરણમાં જો આપણે મગફળીને સ્ટોર કરીએ, સંગ્રહ કરીએ તો એમાં શ્યામ ફૂગ લાગે છે, બરાબર છે, કે જેને આપણે એસ્પરજિલસ નાઇગર તરીકે ઓળખતા હોઈએ છીએ, બરાબર છે?
અને આ જે ફૂગ લાગે છે શ્યામ ફૂગ, એમાં આલ્ફાટોક્સિન નામનું ઝેરી તત્વ આવેલું હોય છે, બરાબર છે. કયું હોય છે? તો કે આલ્ફાટોક્સિન, બરાબર છે. આલ્ફાટોક્સિન, ઓકે, આલ્ફાટોક્સિન, આલ્ફાટોક્સિન, બરાબર છે. આલ્ફાટોક્સિન નામનું જે ઝેરી તત્વ છે એ એસ્પરજિલસ નામની જે નાઇગર નામની જે ફૂગ છે કે જેને આપણે શ્યામ ફૂગ તરીકે ઓળખતા હોઈએ છીએ એના જોવા મળે છે, બરાબર છે. અને લાંબો સમય સુધી જો આપણે મગફળીને સંગ્રહ કરવામાં આવે, પણ કેવા વાતાવરણ? તો કે ભેજવાળું વાતાવરણ જ્યારે પણ હોય છે એ વાતાવરણમાં, બરાબર છે. તો આ બ્લેક ફૂગ હોય છે કે જે શ્યામ ફૂગ છે એસ્પરજિલસ નાઇગરવાળી જે છે આલ્ફાટોક્સિન જેમાં ઝેરી તત્વ રહેલું છે કે જે આપણને જોવા મળે છે, બરાબર છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મગફળીની ઉભળી જાતો કઈ છે? તો મગફળીની ઉભળી જાતની જો વાત કરવામાં આવે તો GG2, GG5 અને JL27, એટલે કે આપેલ તમામ જે જાતો મગફળીની છે કે જે ઉભળી જાતો છે, બરાબર છે. મગફળીમાં ઉભળી અને અર્ધવેલડી એ અલગ અલગ પ્રકારની આપણને જે જાત છે કે જે જોવા મળતી હોય છે, બરાબર છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મગફળીનો કયો રોગ ભારતમાં સૌપ્રથમ વખત ઈસવીસન 1971માં દેખાયો હતો? તો જો મગફળીના આપણે જે રોગ છે કે જે ભારતમાં સૌપ્રથમ વખત દેખાણો હોય એવો કોઈ રોગ હોય તો મગફળીનો ગેરું, બરાબર છે, કે જેને આપણે રસ્ટ તરીકે પણ ઓળખીએ છીએ, groundnut રસ્ટ, બરાબર છે. તો એ મગફળીનો જે રોગ છે ગેરું કે જે ભારતમાં સૌપ્રથમ વખત આપણે જોવા મળ્યો હતો, બરાબર છે, કે જે મગફળીમાં થતો રોગ છે 1971ના સમયગાળામાં, બરાબર છે. અને જો આપણે આ ગેરુની વાત કરવામાં આવે તો એ જે ગેરુનો રોગ છે કે જેની શરૂઆત આપણે કહીએ તો મગફળીના જે પાન હોય છે એની નીચેની સપાટી ઉપર થતી હોય છે, બરાબર છે, કે આપણને એની જે પાનની નીચેની સપાટી હોય છે એમાં ટાચણીનો જે હોય છે, ટાચણીથી જે આપણે માથું આપણને ખબર ટાચણી હોય છે એનો જે ઉપરનો જે માથા જેવો ભાગ હોય છે એમાં જેવા ગોળ નાના નાના ટપકા હોય છે એવા ટપકા આપણને નીચેની સપાટી ઉપર મગફળીના પાનમાં જોવા મળતા હોય છે, બરાબર છે. અને એ જે આપણને નીચેના મતલબ મગફળીના પાનમાં જે આપણને નીચે ટાચણી જેવા જે નાના નાના કહેવાય ને ટપકા જોવા મળતા હોય છે, એ જે ટપકા હોય છે એ નાના હોય છે. ત્યારબાદ એ ટપકા ભૂખરા રંગના ઉપસેલા આપણને ખરબચડા જેવા જોવા મળતા હોય છે, બરાબર છે. અને પાન હોય છે એની ઉપરની સપાટી આપણને પીળી બની જતી જોવા મળતી હોય છે, બરાબર છે. નીચે આપણને ટપકા જોવા મળે છે અને ઉપર પાનની સપાટી હોય છે કે જે આપણને યલોવિશ જોવા મળતી હોય છે, બરાબર છે. અને જો વધુ પડતું આપણે આ રોગ જે છે કે જે આપણે મગફળીમાં જોવા મળે તો જે આપણું પાન હોય છે એનું શું હોય છે તો કે એના જે છાલ હોય છે એમાં ટપકા પડી જતા હોય છે, બરાબર છે. અને એના લીધે એ જે ટપકા હોય છે એ તૂટી જતા જોવા મળે છે, બરાબર છે. અને એ જે ટપકા તૂટી જતા હોય છે ત્યારબાદ એમાં ફૂગ હોય છે કે જે આપણે યુરિડોસ્પોર નામે ઓળખાતા જે બીજાણુ હોય છે કે જે છૂટા પડતા હોય છે, બરાબર છે. અને એ જે છૂટા પડતા હોય છે બીજાણુ, એના લીધે રોગ હોય છે એનો ઉપદ્રવ આપણને વધતો જતો જોવા મળે છે, બરાબર છે. અને આ જે રોગ હોય છે એ સૌપ્રથમ આપણને થડ અને જે સૂયા બેસવા હોય છે એમાં આપણને જોવા મળે છે. અને સૂયા જે બેસતા હોય છે, થડ હોય છે, મગફળીનું થડ અને જે સૂયા બેસતા હોય ત્યાં આપણને જોવા મળે છે, બરાબર છે. કે જે ભૂખરા લાલ રંગનું આપણને ખરબચડું એવું ચાઠા પડેલું જોવા મળતું હોય છે, બરાબર છે. અને આ રોગ જે થાય મગફળીનો ગેરું, બરાબર છે, તો એના લીધે શું થતું હોય છે? તો કે આપણા જે પાન હોય છે કે જે ચીમડાઈ જતા હોય છે અને અંતે ખરી પડતા હોય છે, બરાબર છે. એટલે આ જે રોગ છે કે જેને આપણે મગફળી હોય છે એની ગુણવત્તા ઉપર આપણને માઠી અસર જોવા મળે છે. શા માટે? તો કે આ જે રોગ છે મગફળીનો ગેરું, પહેલાં તો પાનમાં જોવા મળે છે, ત્યારબાદ રોગ વધી જાય એટલે શું થાય છે કે જે મગફળીનું આપણને જે સ્ટેમ હોય છે ત્યાં પણ જોવા મળતો હોય છે, બરાબર છે. અને સ્ટેમમાં જોવા મળે છે અને ત્યારબાદ આપણે જે સોયા બેસતા હોય ત્યાં પણ જોવા મળતો હોય છે, બરાબર છે. અને આપણે જો વાત કરીએ કે આ મગફળીનો રોગ છે કે જેનું આપણે નિયંત્રણ કરવું હોય તો શું કરી શકીએ? તો કે જો આપણે આ રોગ ના થવા દેવો હોય તો આપણે ચોમાસું જ્યારે મગફળી હોય છે કે જેનો પાક આપણે લઈ લીધો હોય છે, બરાબર છે, ત્યાર પછી આપણું જે ખેતર હોય છે કે જેમાં ફરીથી જે પણ મગફળીના છોડ હોય છે એ ઉગી નીકળતા હોય તો આપણે એનો નાશ કરવો જોઈએ, બરાબર છે. અને આપણે જ્યારે ઉનાળુ મગફળી જો વાવવાની વાત આવે તો ઉનાળુ મગફળી હોય છે કે ઉપાડવાની અને ચોમાસું મગફળી જે વાવવાની હોય છે એ બંને વચ્ચેનો જે સમય હોય છે ઓછામાં ઓછો 35 દિવસનો હોવો જોઈએ, બરાબર છે. અને આપણે જો આ રોગને ત્યારબાદ જો અટકાવવું હોય તો આપણે બીજી પેસ્ટિસાઇડ કે બીજ હોય છે કે જેનો આપણે છંટકાવ દવા હોય છે એનો છંટકાવ પણ કરી શકતા હોઈએ છીએ, બરાબર છે. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મગફળીના કયા રોગના તબક્કાને ઉગાવવા પહેલાંનો જે સડો થતો હોય કે જેને આપણે પ્રી ઇમર્જન્સ બ્લાઇટ તરીકે ઓળખતા હોઈએ છીએ? મતલબ કે મગફળીમાં કેવો રોગ થાય છે કે જે રોગને આપણે પ્રી ઇમર્જન્સ બ્લાઇટ તરીકે ઓળખીએ છીએ? તો આપણો રાઈટ આન્સર આવશે ઉત્સુકનો રોગ, બરાબર છે. જે આપણને ઉત્સુકનો રોગ જે જોવા મળે છે કે જેને આપણે પ્રી ઇમર્જન્સ બ્લાઇટ તરીકે પણ ઓળખતા હોઈએ છીએ, બરાબર છે. અને જો આપણે ઉત્સુકના રોગની વાત કરવામાં આવે, બરાબર છે, તો આ જે આપણો ઉત્સુકનો રોગ છે કે જે રોગના આપણે લક્ષણોની જો પહેલાં તો વાત કરીએ તો આપણને શું થાય, ઘણી વખત આપણે આ જે ઉત્સુકનો રોગ છે કે જે બીજ હોય છે એ સારી રીતે એનો ઉગાવો થતો નથી, બરાબર છે. એટલે કે જમીનમાંથી જે બીજનું સ્ફુરણ થતું હોય, અંકુરણ થતું હોય તો એ સારી રીતે થતું નથી, બરાબર છે. અને જો થાય બીજનું સ્ફુરણ તો એની પહેલાં જ આપણને જે ફૂગ હોય છે કે જે આવે લાગી પડે છે, બરાબર છે. એટલે કે ફૂગનો હુમલો થાય છે આપણા જે છોડ હોય છે એના પર, બરાબર છે. અને ફૂગ આવવાને લીધે શું થાય છે? તો કે આપણે મગફળીનો જે છોડ હોય છે કે જે સડી જતો હોય છે, બરાબર છે.
અને મગફળીનો જે આપણો રોગ છે કે જે સડી જાય, બરાબર છે? એટલે એના લીધે આપણે જે જમીન હોય છે, જો આપણે એને ખોદવામાં આવે તો ત્યાંથી આપણને જે બીજ હોય છે, કાળી ફૂગ હોય છે કે જેના આપણને બીજાણુ જોવા મળતા હોય છે, બરાબર છે? અને આ જે બીજાણુ આપણને જોવા મળતા હોય છે કે જેને આપણે પ્રી ઇમર્જન્સ બ્લાઇટ તરીકે ઓળખતા હોઈએ છીએ, બરાબર છે? અને આ રોગ જ્યારે થાય, ઉત્સુકનો રોગ, બરાબર છે, કે જેના લીધે અંકુરણ જો કદાચ એ અંકુરણ થઈ ગયું હોય અને પછી જો આપણને લાગે, એટલે કે આ ઉત્સુકનો રોગ આપણા છોડને લાગે તો 50% જેટલું આપણું જે બીજપત્ર હોય છે કે જેના ઉપર આપણને ફૂગ જોવા મળે છે, બરાબર છે? અને ફૂગ જોવા મળે છે એના લીધે આપણને શું થાય છે? તો કે જે આપણું બીજપત્ર હોય અને ત્યારબાદ આખો છોડ હોય છે એ સુકાઈ જતો જોવા મળે છે, બરાબર છે? એટલે કે અલ્ટિમેટલી આપણા છોડને સુકાવી દે છે આ ઉત્સુકનો રોગ, બરાબર છે? અને આજે આપણો ઉત્સુકનો રોગ છે કે જે એસ્પરજિલસ નાઇગર નામની છે, આપણે મૃતોપજીવી જે ફૂગ છે કે જેના લીધે આપણને જોવા મળે છે ઉત્સુકનો રોગ, બરાબર છે? અને આજે આપણો ઉત્સુકનો રોગ છે કે જે જમીનજન્ય અને બીજજન્ય હોય છે, બરાબર છે? અને આપણે વાત કરીએ કે ચલો આપણે ઉત્સુકનો રોગ આપણી મગફળીમાં આવી ગયો છે તો આપણે એનું નિયંત્રણ શું કરવું જોઈએ? તો જો આપણે નિયંત્રણની વાત કરવામાં આવે તો આપણે એમાં મેઇન તો આપણે જે મગફળીના જે બીજ વાવતા હોય છે એ ભેજવાળી જગ્યા હોય છે કે જ્યાં આપણે રાખવા જોઈએ નહીં, બરાબર છે? મગફળીના બીજ આપણે વાવીએ એની પહેલાં ભેજવાળી જગ્યામાં રાખવાના જોઈએ. અને મગફળી હોય કે જે જમીનમાં આપણે ઉપાડ્યા હોય પછી તાત્કાલિક રીતે આપણે સુકાઈ જાય એવી વ્યવસ્થા કરવી જોઈએ, બરાબર છે? એટલે કે આપણે જ્યારે મગફળીને ઉપાડી લેતા હોય છે ત્યારબાદ સુકાઈ જાય એવી વ્યવસ્થા કરવી જોઈએ. જો એ ભેજમાં જ રહે તો આ ઉત્સુકનો રોગ છે કે જે લાગવાનો આપણને સંભાવના વધી જતી હોય છે, બરાબર છે? અને આપણે જે બીજ હોય છે મગફળીના એને વાવતા પહેલાં આપણે એને સીડ ટ્રીટમેન્ટ આપવી જોઈએ, બરાબર છે? ફૂગનાશક દવાનો આપણે જો એનો છંટકાવ કરીએ તો આપણે ઉત્સુકનો રોગ છે એનાથી આપણે બચાવ કરી શકતા. ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મગફળીના કયા રોગ એટલે કે એસ્પરજિલસ નાઇજર જેવી મૃતોપજીવી ફૂગના લીધે રોગ થાય છે? તો મેં તમને જેમ અગાઉ જણાવ્યું કે ઉત્સુકનો રોગ, બરાબર છે? ઉત્સુકનો જે રોગ છે કે જે એસ્પરજિલસ નાઇજર નામની જે ફૂગ છે મૃતોપજીવી, એના દ્વારા થતો આ રોગ છે, બરાબર છે? અને આ જે આપણો ઉત્સુકનો રોગ છે એમાં જે ફૂગ આવે છે એસ્પરજિલસ નાઇગર, કે જે એસ્પરજિલસ નાઇજર જે ફૂગ છે કે જે જમીનજન્ય અને બીજજન્ય હોય છે, બરાબર છે? અને આ જે ફૂગ હોય છે કે જેનો ચેપ આપણે બીજ દ્વારા અને જે જમીનમાં જે પણ આપણા રોગના અવશેષો રહેલા હોય છે એના દ્વારા ચેપ લાગવાના લીધે ઉત્સુકનો રોગ જોવા મળે છે. માટે જ આપણે એને જમીનજન્ય અને બીજજન્ય રોગ તરીકે ઓળખતા હોઈએ છીએ, બરાબર છે? ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, કયા રોગમાં મગફળીના ડોડવા ઉપર ફૂગ છવાઈ જાય છે? એટલે કે કયો રોગ આપણને મગફળીમાં થાય કે જેથી આપણો જે મગફળીના જે ડોડવા હોય છે એના ઉપર આપણને ફૂગ વળેલી જોવા મળે છે, બરાબર છે? તો આપણો રાઈટ આન્સર આવશે મગફળીના થડનો કોહવારો, બરાબર છે? જો આપણે મગફળીના થડનો કોહવારો થાય તો એના લીધે આપણે જે મગફળીના ડોડવા હોય છે એના ઉપર પણ આપણને ફૂગ છવાઈ ગયેલી જોવા મળે છે, બરાબર છે? ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મગફળીમાં જો પાન આપણે પીળા થયેલા જોવા મળે છે, બરાબર છે, કે જે વિકૃતિ આપણને જોવા મળે છે એ શેના લીધે જોવા મળે છે? તો કે આપણને ખ્યાલ છે કે યલોવિશ જે લીફ જોવા મળે છે મગફળીમાં એ નાઇટ્રોજનની ખામીના લીધે જોવા મળે છે, બરાબર છે? નાઇટ્રોજનની જો ડેફિશિયન્સી જણાય તો આપણે મગફળીમાં યલોવિશ જે પાન હોય છે એ જોવા મળે છે. તો આની આપણે પૂર્તિ કરવા માટે શું કરવામાં આવે છે? તો નાઇટ્રોજન ખાતર હોય છે કે જે ઉમેરવામાં આવતું હોય છે, બરાબર છે? ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, કયા પ્રકારની કૃમિને લીધે કૃમિજન્ય મૂળગાંઠનો રોગ હોય છે કે જે જોવા મળે છે? એટલે કે મગફળીમાં કયા પ્રકારની નેમેટોડ છે કે જે આપણને જોવા મળતી હોય છે, બરાબર છે? તો જો મગફળીના પાકમાં નેમેટોડની વાત કરવામાં આવે તો મેલેડોગાઇની ઇન્કોગ્નેટા અને મેલેડોગાઇની જવાનિકા નામની આપણને નેમેટોડ છે કે જે જોવા મળતી હોય છે, બરાબર છે? આ બંને નેમેટોડના લીધે આપણે જે મગફળીનો પાક હોય છે કે જેમાં કૃમિજન્ય મૂળ ગાંઠનો રોગ હોય છે કે જે જોવા મળતો હોય છે, બરાબર છે? ત્યારબાદ આપણો નેક્સ્ટ ક્વેશ્ચન છે, મગફળીના પાકને આર્થિક રીતે નુકસાન કરતી જીવાતોમાં કોનો સમાવેશ થાય છે? તો મગફળીનો જે પાક છે કે જે આર્થિક રીતે નુકસાન કરે છે, આર્થિક રીતે નુકસાન એટલે શું છે? તો કે જે આપણે જીવાત હોય છે કે જેના આવવાથી આપણું જે આપણને આર્થિક જે ઉપજ મળતી હોય છે એમાં ઘટાડો થાય છે, બરાબર છે? ફોર એક્ઝામ્પલ વાત કરીએ તો ઘેણ, કે જેને આપણે વ્હાઇટ ગ્રબ તરીકે ઓળખતા હોઈએ છીએ, બરાબર છે? તો જો વ્હાઇટ ગ્રબ હોય છે કે જે આપણા મગફળીના પાકમાં આવી જતા હોય તો આપણને ખ્યાલ છે કે જે મૂળનો ભાગ હોય છે એ ખાઈ જતા હોય છે, બરાબર છે? અને ઘેણ એટલે કે વ્હાઇટ ગ્રબ કે જે મૂળનો ભાગ ખાઈ જાય તો આ શું થતું હોય છે કે જે આપણને આ મગફળી હોય છે એનું ઉત્પાદન હોય છે ઓછું થતું હોય છે, અને ઉત્પાદન ઓછું થાય તો આપણે એને વેચવા જઈએ તો આપણને કિંમત પણ ઓછી મળતી હોય છે, બરાબર છે? એટલે કે પ્રોડક્શન ઘટી જાય તો આપણને ઇન્કમ પણ ઘટી જતી હોય છે. પ્રોડક્શન અને ઇન્કમ બંને સાથે આપણને ઇક્વલ જોવા મળતું હોય છે, બરાબર છે? તો એના લીધે આપણને આર્થિક નુકસાન જોવા મળે છે. તો મગફળીના પાકને નુકસાન કરતા જીવાતો હોય એમાં મોલો છે, ત્યારબાદ છે થ્રિપ્સ છે, ઘેણ છે, તડતડિયા છે, સફેદ માખી છે, લીલી ઈયળ છે, પાનકોરિયું અને ચૂસી, આ બધી જ પ્રકારની જીવ જીવાતો છે કે જે આપણને મગફળીના પાકમાં આર્થિક નુકસાન પહોંચાડે છે, બરાબર છે? ત્યારબાદ આપણો નેક્સ્ટ અને લાસ્ટ ક્વેશ્ચન છે, મગફળીના પાકમાં વાવેતરથી લગભગ 2.5 માસ સુધી મૂળ કાપીને નુકસાન કોણ કરે છે? બરાબર છે, એટલે કે કોણ એવું છે કે જે મૂળ હોય છે કે જે કાપીને નુકસાન કરતું હોય છે આપણે વાવેતર કરીએ ત્યારબાદ? તો એમાં રાઈટ આન્સર આપણો આવશે ઘેણ, એટલે કે વ્હાઇટ ગ્રબ. બરાબર છે, આપણને ખ્યાલ છે વ્હાઇટ ગ્રબ કે જે સફેદ કલરનું આપણને આવી રીતે આ શેપમાં આપણને જોવા મળતું હોય છે. બરાબર છે, રાઉન્ડ શેપમાં, સી શેપમાં જોવા મળતું હોય છે નોર્મલી. એ તો વ્હાઇટ ગ્રબ છે કે જેને આપણે વ્હાઇટ ગ્રબ કહીએ છીએ અથવા તો ગુજરાતીમાં ઘેડ પણ કહીએ છીએ. બરાબર છે, કે જેના ઉપદ્રવના લીધે આપણો જે મગફળીનો જે છોડ હોય છે કે જેમાં મૂળ હોય છે એ કાપી નાખતા હોય છે. બરાબર છે, તો ફ્રેન્ડ્સ, આજનું આપણે મગફળીના પાક વિશેની ઇન્ફોર્મેશન મેળવી લીધી. બરાબર છે, ત્યારબાદ હજી પણ ઘણી એવી ઇન્ફોર્મેશન છે કે ફોર એક્ઝામ્પલ હું તમને જણાવું કે જુનાગઢ agriculture યુનિવર્સિટી છે કે જેમને નવી વેરાયટી છે કે જે રિલીઝ કરેલી છે મગફળીમાં, બરાબર, કે જેમાં હાઈ અમાઉન્ટ ઓફ પ્રોટીન અને ઓઇલ કન્ટેન્ટ પણ જોવા મળે છે. તો એ બધી જે સ્પેસિફિક છે કે જે exam point of view important છે એનું આપણે આખું અલગથી આઈએમપી જે ટોપિક આપણા હશે એમાં આપણે કવરઅપ કરી લઈશું. બરાબર છે, તો ફ્રેન્ડ્સ, આજનું એમસીક્યુ સેશન છે કે જે અહીં ખતમ થાય છે. આપણે ફરી મળીશું નવા એમસીક્યુ સાથે. ત્યાં સુધી તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે કે જેને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay, thank you.